આખી જિંદગી પોદરા જ વડાવડાયા હ. હા, પછી સોરી બોરી નહીં લઈ આવતા હ. યોર હા, કરવાનું શું અમાર તો હ. 12 મહિને નવા રૂખડા લઈ આલે, એ મારે તો બગડે હ.
હું બોલ બોલ કરું લ્યા બુડા ચાર નોય.
લે હું કહો તમે હા.
હું કે હતે હોય ખબર કશું પડતી નહીં. ચારનો મોકલ્યો તને મીએ.
હાલત તો આવ્યો હું. હા,
આ એ મારું હારું હંગાત થઈ જાય.
ઉતારો એના હા.
ઠીઠિયા કાઢે દો તારું, કશું ખબર પડતી નહીં ને. લે ફરે વાળી ભાઈ હેડ, પેલી બાજુ હેડ, હજુ કોમ હ.
લેવા પતી ગયું હવે.
પેલા પૂડા મુડા બધા હમા કરવા હેડ.
લેરો
આ એ હંગાત થયા હાનો ના જીવન, કઈ ખબર પડતી નહીં.
ઉતારો.
હેડે આખો દાડો ભાઈ હંગાત, પડીકું લેવું, પેલું લેવું. હે જલ્દી હેડ. અને પેલાને ચારનો શિખર પૂડા મોઢવા મોકલ્યો હ, હજુ આવતો નહીં શિખર. એનાથી એ કંટાળે હું. અને હમણાં તો નવો રોગ આવ્યો, ગાવા માંડ્યા. તો આમ કલાકાર બની જતા હશે ને હાલના હાલ.
કાન વળી.
છો જો શિખર. એટલે ધુળા ચોકન હા.
પૂરા મોડું
એટલે તું તો પૂરા મોડે શિખર શું કરે યાર? ચારનો જ્યો હ.
એ તો મોડું રાગ રાગ.
હું રાગ રાગ મોઢું ચાલે. તું એ થોડી બોલી મદદ કર, હું ઘડીક આડો પડું હેડ. હો જાડો ફટેલું કોમ પતાવજો પછી જીયાળો.
સોનતારીને કોનતારીને તાર લેવા દેતો, સોનતારીને કોનતારીને તાર લેવા દેતો. એ ખેતરમાં વાઢી વાઢી ના મોટું કર્યું, પછી વાઢી ગાઢ્યું. સોનતારીને કોનતારીને લસકો લેવા દેતો, એ સોનતારીને કોનતારીને લસકો લેવા દેતો.
હવે લશ્કરની માં આમ સોનમોની પૂરા મોડ ને બહુ મોટો મય મોટો જબરો કલાકાર થઈ ગયો હતો જણમ આમ.
તે મોડું તો હું એ તો કાકા મારું પહેલાનું સપનું હતું, એટલે
તારું સપનું જે તેલ લેવા તું જે કરવાનું કર ને બુડા.
સપનું એક વખત પૂરું થઈ જશે.
સપનું ને સપનું આ ઈંડા જો ના પાયા હવા પવાઈ ગયો તો ખબર તો પડતી નહીં કોઈ.
જો મારા જેવા તો કોઈ પાવર નહીં ઈંડા, ખબર હે?
સપનું કરે આ બાજુથી ભર નમી ગયો હોય યાર.
કોઈ નહીં નમે તો તમને લાગે એ ઊંઘમાં આયા લાગે.
હા ઊંઘમાં આયા બસ, ખાલી આખો દાર ગાવાનું, બીજું કોઈ નહીં.
હા તો કાકા, તો મારું સપનું કોક દા પૂરું થઈ જાય ને તમે કહેજો.
સપનું હા સપનું.
ઠાકોરો ને કોનમાં ઝોલા, ઠાકોરો ને કોટમાં દોરા, ઠાકોરો વાલા લાગ વાલા લાગ વાલા લાગ. સૂર્યા શું કરી
હા, આ થોડા પૂરા મોટો તો હા આવું હેડો થોડા મોડી.
નેચર? થોડા ગીતો ગાઈએ આપડે.
એ હા,
મારું વારું ગીતો ગાવા જ પડશે, આપણા સ્ટુડિયોમાં જવું જ પડશે. હો સાજણ લાખો એક દોતે હોનાની રેખ, તારી રેખની યાદ મને આવશે. કેવું કહું હું?
જબ્બર ગાય, જબ્બર વાપરા દીધું ઉપર તો હું. હા
અવાજ જ મારો એવો. તને શોખ લાગે ગાવાનો નહીં?
ઓ મુએ લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલું સુરી ઠુમકા.
હાચું.
એ મણિયારો હો આયો હો બાપા.
મનિયારો આયો બાપા.
એ અરે આ
પેલા બોલાવો, પેલા બોલાવો. શું થયું?
આખા ગામની બેઠો હોય ભેગી થઈ બે પાછી.
ગાવા જવાનું, ગાવા લઈ જાઓ કે તો
ગાવા જવાનું હ.
બહુ મોટી તમે બહુ પેલા થઈ ગયા. મેં ઉડા ગાવા વાળા મેં હોભળું ચાંદનો હોભળું તમારું.
અવાજ કેવો અમારો
પાડા આપણા રેલલા જેવો અવાજ આવે તમારી બેનો.
કે લઈ જાઓ, ખબર પડે.
ખબર પડે, લઈ જાઓ.
તમને લઈ જાઉં બેને સ્ટુડિયોમાં અને જોવું જો ના આવડે ને તો એથી ધોકો લઈને હવાળે બેના ગુડા પાજી નાખી આજ તો.
હા હા
અને આવડે તો શું હાલજો?
હા, ચીવું
આવડત તો એનો માલે 500-500 રૂપિયા બેને વાપરવા આલે.
સૂર્ય ગા, ખાલી ગા, સૂર્યનો અવાજ વાપરો.
એ તો
મેં તો હોભર્યો, બહુ થઈ ગયું, મેં હોભર્યો.
હા તો પછી લઈ જાઓ જલ્દી યારો.
હા, હવે લઈ જાઉં તમને હો.
એ મનિયારો આયો
બાય બાય બાય.
આહા
બાપા.
એ
ઢચંગ ઢચંગ ઢચ.
તો તમને લઈ જાઉં છો, ના આવડ્યું તો અહીં ના હવાડે ધોકો લઈને તમારા મનને.
અમે તો ગાઈશું સરસ.
હા, એ તો હું જોઉં તમે ચેવા સરસ ગો હોય.
કાળા કાળા કબજા વાળી રે, કોનાને વહુ રૂપાળી રે,
લોબા લોબા ચોટલા વારી રે, કોનુડાની બહુ રૂપારી રે.
કોના તમે ડાયા થાજો રે, કાળો ગોર દેજો રે.
અરે હા મહેમાન, કેવું હા કયો?
બસ ભાઈ શાંતિ.
શાંતિ
શાંતિ?
હવ
પણ મોનતી નહીં લાગતી યાર.
ના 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 ના, ચો ઉપર્યા હો.
નહીં મોનતી? અને મહેમાન આ બેને યાર જુવાન ગાવાનો શોખ જાગ્યો હો
લગાડે ને
વાહ, હા,
કે હું વળી કોમ જાઉં તો હવે સ્ટુડિયો બુડિયો હોય તો ગવરાવું.
અમાર ભાઈનો જ છે સ્ટુડિયો.
ચોકન
હા રહ્યો, અહીં નજીક જ છે.
આ શું નામ હતું સ્ટુડિયોનું?
હા, SK studio. ભલ ભલા કલાકાર બની ગયા ઈ.
યાર એનું નામ
લઈ જો કા, લઈ જો કઈ કન
હા, હેડો હેડો.
ભાઈ લઈ જાઉં.
લઈ જો.
આ તો લે હેડો તાન, હેડો ગવરાયું અમને, હેડો લે હેડો.
હા હા, હું અહીંયા આવું અંગા જોવા.
હા હેડો, એક્ટિવા આવો.
રીતે પોખતો
કેટલા હ વાય જવાનું?
હા, આઈએ જ જવાનું છે, બહુ આઘું નહીં.
પોપટો.
હા આવો હેડો, આવો ફટાફટ આવો.
હા આઈએ.
જલ્દી ખોલો ને મહેમાન યાર.
હા, આ રહ્યો જુઓ મહેમાન, આ રહ્યો સ્ટુડિયો.
અરે આ ખોલી તો પણ શાંતિ રાખો ને યાર.
આ તો ઘર હે
અરે આ
મહેમાન ઘર નહીં, એ તો લાગે એવું ઈકન જો ને.
પણ તમે યાર ચો ભૂલા જ નહીં પડે ને, આ તો ઘર હે યાર.
ના ના, સ્ટુડિયો જ છે. અહીં બધા કલાકાર મોટા મોટા આવી
અરે આ કોણ મોટા મોટા આવે યાર?
તો આપણે મોટા જ રહો.
અને આ કાકાએ બનવાના એ કલાકાર.
બની ગયા?
ત્યાં કાકા કલાકાર જ
હા,
હા, ઉંમર તો ખાસી હે.
બનવાના અંદર.
ઉંમર તો થઈ હે નહીં પણ ઓછી થઈ. જોના સ્ટુડિયો ભાડી તો ચેવા પગ ઉપર હમણાં જોવો ને.
મહેમાન મહેમાન, એ સ્ટુડિયો બતાવે ને આગળ ને આગળ જ ગયા તો.
એ હેડું પડે.
આ મહેમાનને તો લ્યો યાર, સ્ટુડિયો એમને બતાવ્યો હ.
હા,
અરે મહેમાન હેડો ને યાર, વાસ્તા વાસ્તા એવું હેડો.
લઈ લે મહેમાનને, લઈ લો મહેમાન.
ભણવા બહુ રગવા થાય નહીં.
બહુ જબરો
ગાવાનું
ગાવાનું કલાકાર બનવાનું આપડે.
જબરો રાખવા ઉપર તમને તો યાર. અને
અંદર જવાનું.
કોઈ હાતો નહીં હોય.
ઘર વાકેલું વાતું.
અને આવું ઘરમાં ડિઝાઇન જબરી મેલા.
આપણો ભાઈબંધ સી તો અરે ઓ ભાઈબંધ, ઓ આ કલાકાર પકડી લાવ્યો જોરદાર.
આ ભાઈ કોણ બેઠા હે યાર? શું મહેમાન હારો?
કેવું ચાલે?
બસ શાંતિ યાર.
હા, બોલો.
જબ્બર કોઈ શિવા આ બે.
એવું છે?
ઓવા.
જોરદાર કહો.
જબ્બર.
ના ના.
કોની ફાડ નાખી એવું?
બે લીટી વપરાવો તાન મસ્ત.
કાળા કાળા કબજા વારી રે કોનુરાની બહુ રૂપારી રે.
પેલી તે પોખનો પોપટો તન.
આપણે એક કામ કરીએ, ડાયરેક્ટ રેકોર્ડિંગ તમારું કરાવી દઈએ એટલે હેડો અંદર.
પણ જો બરાબર ગાયન નહીં ને તો આ ધોકાથી બૈડા લાલ થશે.
હા હો મારી ઇજ્જત થોડી રાખજો.
ના ના, જો અવાજ કાઢું.
હા. મારા જો પૈસા બાદલ કાઢ્યા ને તો આ તમારા બૈડા લાલ થઈ જશે બેનાય.
થોડી ઇજ્જત રાખજો.
બરોબર.
રાખીશું.
હેડો અંદર.
એટલું યાદ રાખજો.
જબરું આ તો.
હું આવું?
આવો મહેમાન, આવો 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 યાર, આવો બેહો.
શું કરે આ તો?
આવું આવું બેહી જવાનું હોય.
અરે મહેમાન, ધોકો બાર યાર. ઓય ધોકા બોકા ગાવા આયા કે મારવા આયા કોઈને?
હેડાતું નહીં, હેડાતું નહીં.
પણ મહેમાન બહારથી તો યાર ઘર લાગતું હતું આ તો.
તાણ આ તો અંદર તો જબ્બર હે બધું.
હારું હારું હે યાર બધું.
હા, ઓ માતાજીની દયા યાર.
તાના.
બેહો બેહો.
અરે હારું હોય બેહવા જ દે મને.
આ તો પોચું પોચું હો.
અરે ઓ જો રે, પોચું પોચું લાગે. જબ્બર પોચું પોચું નહીં.
અને બધું જબરું હાથું યાર.
સારું ને?
જબર.
આ તો હારું પોછું પોછું હ.
બોલો મહેમાન, કોણ પેલું ગાવાનું?
અરે અમાર ધુરુપા કા પેલું.
ધુળાભા નામ હે અમનું?
તાન.
ઓ તારું જાય. લો મહેમાન, તાર માતાજી નામ દઈને ચાલુ કરો.
લઈ લો, લઈ લો.
તો દોયડું જ લોબુ કરો યાર.
આ લોની યાર, લોબુ કેટલું લોબુ કરું?
વાના જો ગાતા વિચાર કરજો, જો બરાબર ના ગાયા તો બૈડા લાલ.
હા મહેમાન હો.
કાઠા રાખીશું ભાઈ, એવું હતું.
2 મિનિટ હો મહેમાન, ચાલુ કરું. હો તાન.
આ દિલને આઈ બચપનની યાદ, જૂનો પ્યાર બેઠ્યો મારી રિક્ષામાં, મળ્યા હતા એક ગોમમાં. લાલો તમે.
ગાતા થોડી એક બે લીટી હતું.
કાળા કાળા કબજા વાળી રે કોનુરાની બહુ રૂપાળી રે, લોબા લોબા ચોટલા વાળી રે કોનુરાની બહુ રૂપાળી રે.
લોબા લોબા ચોટલા વાળી.
તાન એવું આવે.
કોણ બહુ લોબા લોબા ચોટલા વાળી હતી.
તાન.
બેઠે બેઠે ગયું યાર, હેડાતું નહીં.
ઓ મહેમાન, શું થયું?
એ
શું થયું?
આ તો ખુશીનો વાસુ હે.
ઓહો, ખુશી નો આંસુ હે?
તાન.
બોલો તમારો આંસુ.
તાર તું તો ગાવા કહું અહીં રોવા આવ્યો.
રોવા યાર.
એટલે હું સુપરસ્ટાર થઈ જાઉં, માર ભાઈનું થાય
તમારા ભાઈનું શું થાય યાર?
એ ખુશીનો વાસુ આવ્યો હતો.
તમે સ્ટાર બની જાઓ તો એ તો વાહ, એમની તો કિસ્મત જાગી જાય ને યાર. ચલો, બે લીટી હારી મસ્ત ગઈ ગાડો હાડો.
તેરે મેરે હોઠો પે મીઠે મીઠે ગીત
વાહ
ઉભો રે, ઉભો રે ભાઈ,
મીતવા.
વાહ વાહ વાહ.
આ શું ગાયો?
હિન્દી હિન્દી.
હિન્દી નહીં, આપણે તો રહીએ હે ગોમડા, બરોબર?
ઓ આમાં ખબર જ નહીં પડતા યાર. ગુજરાતી ગોત તો મજા આવે.
હા, ગુજરાતી ચાલુ કરો ખાલી બે.
કેમ સાજણ હાથે દિલ મારું તોડ્યું, ટુકડા કર્યા તે હજાર હો, ટુકડા કર્યા તે હજાર. કેમ સાજણ હાથે દિલ મારું તોડ્યું, આજે વર્ષો પછી પ્યાર મારો જોવા મળ્યો, યા દિલને આઈ બચપણી યાદ, મારો વર્ષો પછી.
વાહ, 2 મિનિટ મહેમાન, 2 મિનિટ.
મહેમાન આવું, તમે તો મારી ઇજ્જતના ધધાકડા ઉડાડજો. આ રોવાનું તો આવે.
શું થયું મહેમાન?
હા, હું તો ગીત જ ગાતો હતો ખાલી.
પણ મહેમાન, બચપનની યાદ આવી ગઈ મને યાર.
2 મિનિટ, 2 મિનિટ ભાઈ, ઉભા રહો, ઉભા રહો. શું થયું ભાઈ?
બચપનની યાદ આવી યાર, ગીત હોભળ્યું તે યાર.
એવું બાહુ બચપનની યાદ આવી ગઈ તમને?
મારી ડોશીની યાદ આવી યાર, બચપનની યાર.
એ તમારા ડોશી હક જ ઓહો, તાન તો બીજું લાવવું પડશે હે.
જતો આવ્યો, યાદ આવ્યો યાર, યાદ આવ્યો.
હા, મેં ગાવા આવીએ તારા જ તમારે ડોશીની યાદ આવી જાય.
તો તમે એવું ગીત ગાઓ તો યાદ આવે જ ને, વાત કરો તે.
પછી છોકરા સારું ગઈ યાર, નહીં ગાતા એમ નહીં, પણ થોડી હજુ રિહર્સલની જરૂર રહી યાર તમારે.
સારું પણ
હજુ થોડો એક ચાન્સ આલે, મસ્ત એવું સુર બનાવીને આવો અવાજ મોલ્લા કરતી સારું,
મોલ્લા જેવો લાવું, મોલ્લા જેવો.
હાર મહેમાન, અમે જઈએ, અમને હું પ્રેક્ટિસ કરાવી લઉં હો, પછી આવીશું.
જોરદાર હો. હા હા હા, હો આવજો.
આવજો.
હા, તો તમારે ગાવ લખો બા ગોકા.
લાવો ના મેલો, તમે માઇક મેલો. લે હેડો, બાર પ્રેક્ટિસ કરાવો હેડો.
અહીંયા અહીંયા તો ગાયો તો
પછી
હા, ધોકો લાવો.
આયો.
તમને તું લાવજે થોડી વાર હો.
અરે મને દુખાય હે, લાવો હેડો
તો આવજો મહેમાન,
હેડો
આમ તો કાકો ગાતા હતા તો હાલ.
મહેમાન આવજો.
આવજો.
થોડું સારું થોડું ગાજો.
હાલે જ આવું, હાલે તાર.
એ ના ના, અત્યારે હવે જોઈ યાર,
હેડો,
એ નહીં, મને તો ધોકો લીધો, હવે કોઈ ખબર નહીં પડતી એવું કરશે.
પતી ગયું.
પ્રેક્ટિસ કરવાની આપણે બહાર પ્રેક્ટિસ કરવાની.
તો.
હેડો હેડો, પ્રેક્ટિસ કરાવો હેડો.
એ પેલો પ્રેક્ટિસ ધોકો લઈને આપણે પ્રેક્ટિસ કરાવવા લાગે.
લે હેડો. ચોકન ગાવા લાયા તા મને, ચોકન લાયા તા ગાવા, ચોકન લાયા તા ગાવા. ઉભા રહો, કલાકાર બનાવું તમને હમણાં.
જબરાને હવારે કહું છું.
આવ્યો લે, પેલો ધોકો લઈને આવ્યો, દોડ દોડ દોડ.
ઉભા રહો, તમને બનાવું, ઉભા રહો. હા, વળી કદી આ કદી કહેતા નહીં મને. આ બૈડા લાલ છોડ કરી નાખે. આયા મોટા કલાકાર બનવા. આવો આવો. હે.
વાહ જીજે તું, વાહ જીજે.